હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે અમે પાછા આવી ગયા છે તમારા માટે મજેદાર પ્રશ્નો લઈને. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર એક, કયા વૃક્ષને કાપવાથી લોહી નીકળે છે? ઓપ્શન એ સરુ, બી પીપળો, સી બ્લડવુડ અને ડી ખાખરો. તો સાચો જવાબ છે બ્લડવુડ. પ્રશ્ન નંબર બે, કયું પ્રાણી આંખો બંધ કરીને પણ જોઈ શકે છે? ઓપ્શન એ સિંહ, ઓપ્શન બી ચિત્તો, ઓપ્શન સી ગાય, ઓપ્શન ડી ઊંટ. તો સાચો જવાબ છે ઓપ્શન ડી ઊંટ. પ્રશ્ન નંબર ત્રણ, વિશ્વનો સૌથી મોટી જેલ કયા દેશમાં આવેલી છે? એ ઓસ્ટ્રેલિયામાં, બી ભારતમાં, સી અમેરિકામાં, ડી દુબઈમાં. તો સાચો જવાબ છે બી ભારતમાં. ભારતમાં સૌથી મોટી જેલ આવેલી છે. પ્રશ્ન નંબર ચાર, આધાર કાર્ડ કેટલા વર્ષ સુધી માન્ય ગણાય છે? ઓપ્શન એ દસ વર્ષ, ઓપ્શન બી પંદર વર્ષ, ઓપ્શન સી વીસ વર્ષ કે ઓપ્શન ડી લાઈફ ટાઈમ. તો સાચો જવાબ છે ઓપ્શન ડી લાઈફ ટાઈમ. પ્રશ્ન નંબર પાંચ, કયું પક્ષી જન્મતા વેત ઉડી શકે છે? ઓપ્શન એ સામાસીડિયું, ઓપ્શન બી કબૂતર, ઓપ્શન સી હંસ, ઓપ્શન ડી કોયલ. તો સાચો જવાબ છે ઓપ્શન એ સામાસીડિયું. સામાસીડિયું જન્મતા વેત ઉડી શકે છે. પ્રશ્ન નંબર છ, ખાંડની શોધ કયા દેશે કરી હતી? A Australia, B Brazil, C Bharat, D China. તો સાચો જવાબ છે સી ભારત. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન નંબર સાત, કયા રાજાએ સૌ પ્રથમવાર તંબાકુ ખાવાનું શરૂ કર્યું? એ શાહજહાંએ, બી અકબરે, સી બાબરે, ડી આમાંથી કોઈ નહીં. તો સાચો જવાબ છે બી અકબરે. અકબરે સૌથી પહેલા તમાકુ ખાધી હતી. પ્રશ્ન નંબર આઠ, કયું ફળ ફ્રીજમાં રાખવાથી ઝેર બની જાય છે? એ સફરજન, બી ચીકુ, સી દાડમ, ડી તરબૂચ. તો સાચો જવાબ છે ડી તરબૂચ. તરબૂચને લાંબો ટાઈમ ફ્રીજમાં રાખવાથી ઝેર બની જાય છે. પ્રશ્ન નંબર નવ, મહાભારતનું જૂનું નામ શું હતું? એ ભગવદ્ ગીતા, બી મહાયુદ્ધ, સી જય સંહિતા, ડી ભગવત પુરાણ. તો સાચો જવાબ છે સી જય સંહિતા. મહાભારતનું જૂનું નામ જય સંહિતા હતું. મિત્રો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. પ્રશ્ન નંબર દસ, વીજળી સૌથી વધારે કયા દેશમાં પડે છે? એ આફ્રિકામાં, બી ભારતમાં, સી અર્જેન્ટિનામાં, ડી જાપાનમાં. તો સાચો જવાબ છે એ આફ્રિકામાં. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને હા, તમારા બધાનો આભાર અમારો વિડીયો પૂરો જોવા બદલ. Thank you. જય ભારત, જય હિન્દ.